સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જુઓ આ વિડીયો, જેમાં એક બાઇક ચાલક છે, જે પોતાનું મોપેડ લઈને જતો હોય છે અને તે અકસ્માતે ખાડીની અંદર પડે છે. ખાડી મતલબ કે જ્યાં બોટો પાર્ક કરેલી છે, આ બોટોની સાથે તેની બાઇક છે, એક્ટિવા, તે અથડાય છે અને ત્યારબાદ તે દરિયાની અંદર પટકાય છે. આ શખ્સ જે છે, આ ચલાવે છે વ્યક્તિ, એ દરિયાની અંદર ખાઈમાં છે તે ખાબકે છે. જાણવા મળ્યું છે કે તેનો લીવરનો જે વાયર હોય છે એ તાર ચોંટી જવાના કારણે આ અકસ્માત સર્જાયો છે. જોકે ત્યાંના સ્થાનિક જે બોટ ઉપર જે માછીમારો હતા તે આ દ્રશ્યને જોઈ છે. આ જે વિડીયો છે તે વાયરલ થયો છે, પરંતુ સાથે જ એક વિડીયો વાયરલ થયો છે જેમાં માછીમારો છે તેને દોરી ફેંકે છે અને દોરી ફેંક્યા બાદ આ જે વ્યક્તિ દરિયાની ખાડીની અંદર પડ્યો હતો તે આ દોરીને પકડે છે અને એ દોરી મારફતે તેને હેમખેમ આ માછીમારો છે તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢે છે. તો આ બંને વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. એવું પણ જાણવા મળ્યું છે કે આ વિડીયો આજનો જ છે અને એ પણ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદરનો હોવાનું મનાઈ રહ્યું છે. આ જે મોપેડ ચાલક છે તે આકસ્મિક રીતે બંદર પર, બાઇક બંદર રોડ પર હોય છે અને ત્યાં કશું કારણોસર એવું પણ જાણવા મળે છે કે તેનો લીવર વાયર ચોંટી ગયો હતો, પરંતુ કોઈ કારણોસર તે કાબુ ગુમાવે છે અને કાબુ ગુમાવ્યા બાદ તે દરિયાની અંદર ખાબકે છે. મતલબ કે જે બોટો પાર્ક કરેલી છે તેની સાથે તેની બાઇક છે તે રોડ ક્રોસ કરીને સીધી જ બોટો સાથે અથડાય છે અને અથડાયા બાદ તે દરિયાના પાણીની અંદર બાઇક સાથે ખાબકે છે. પરંતુ આ માછીમારો છે તેના માટે દેવદૂત સમાન બન્યા છે અને આ જે માછીમારો બોટ ઉપર છે તેણે તેને દોરી ફેંકીને તેને બચાવ્યો હોવાનું સામે આવ્યું છે. જોકે આ વિડીયો વેરાવળના બંદરનો હોવાનું મનાઈ રહ્યું છે. દોસ્તો, આવા જ વિડીયો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.